એટલે રાજકોટ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ છે અને આમાં માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા 25મી તારીખે જનાના હોસ્પિટલનું ઉદ્ઘાટન તો થયું, પણ સાથે સાથે સીટી સ્કેનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. એટલે આ પછી CT સ્કેન ચાલુ કરવામાં આવ્યું અને CT સ્કેન અત્યારે સંપૂર્ણ રીતે ચાલુ છે. અને CT સ્કેન જે છે આપણા 24x7, એટલે 24 કલાક સાતો દિવસ ચાલુ હોય. એટલે જ્યારે કોઈ પણ અકસ્માતનું દર્દી અથવા કોઈ પણ કારણથી જેનું CT સ્કેન કરાવવાનું હોય, એટલે અમુમન CT સ્કેન મોસ્ટલી અર્જન્સી હોય, એટલે આ તાત્કાલિક કરવાનું હોય, એટલે આપના એવી રીતે વ્યવસ્થા રાખેલી છે કે કોઈ પણ સમયે કોઈ પણ દર્દી અહીંયા આવે તો આનું તાત્કાલિક જે પીએમએસએસવાય બિલ્ડિંગ છે, જેનું પહેલાં કોવિડ બિલ્ડિંગ તરીકે કહેતા હતા, આનું ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એમઆરઆઈ નું સેન્ટર જ્યાં છે આની બાજુમાં CT સ્કેન ચાલુ રાખવામાં આવ્યું છે અને 24 કલાક 7 દિવસ ચાલુ કન્ડિશનમાં છે. એટલે દર્દીને તો અત્યારે જે ચાર્જની વાત જ્યાં સુધી છે ત્યાં અત્યારે જે આપણા સરકારશ્રીનું નિયમ મુજબ અને જે બીજા બીજા સિવિલ હોસ્પિટલમાં જેવી રીતે ચાર્જ છે એવી રીતે આનું ચાર્જ 1000 રૂપિયા, એટલે 1000 રૂપી રાખેલી છે. પણ આમાં પ્લેન અને કંટ્રાસ્ટ આ બધું આવી ગયું અને કોઈ પણ અંગનું કરવાનું હોય તો પણ 1000. પ્રાઇવેટમાં જ્યાં સુધી પ્રાઇવેટથી સરખામણી કરીએ તો પ્રાઇવેટમાં જે કંટ્રાસ્ટ હોય, ખાસ કરીને આ કંટ્રાસ્ટનું જે ચાર્જેસ હોય આ 4000, 5000, 6000 સુધી ઓર્ગન પ્રમાણે હોતી હોય. પ્લેનમાં થોડું ઓછું હોય, પણ જ્યાં સુધી કંટ્રાસ્ટની વાત હોય વધારે હોય. પણ અહીંયા કંટ્રાસ્ટમાં પણ એક જ સરખું 1000 રૂપિયા રાખેલી છે. અને આ જે ચાર્જેસ છે આ પણ સરકારશ્રીનું વિચારણા હેઠળ છે અને ટૂંક સમયમાં સરકારશ્રીનું આદેશ મુજબ આ પણ વેવ કરવામાં આવશે. દર્દીઓને અત્યારે જે છે ત્યાં સિવિલ હોસ્પિટલ, હું હમણાં કીધું કે સિવિલ હોસ્પિટલમાં 24x7 emergency ચાલુ હોય અને ખાસ કરીને જે અકસ્માતનો કેસ હોય અથવા બીજા કોઈ કેસ હોય જેને તાત્કાલિક સીટી સ્કેનની જરૂરિયાત હોય, આનું પહેલાં આપના જે સિવિલ હોસ્પિટલમાં કેમ્પસમાં છે આ અહીંયા સહયોગ જે ઇમેજિંગ સેન્ટર છે ત્યાં મોકલતા હતા. પણ અત્યારે એવી પરિસ્થિતિ છે કે આપના જે પોતાનું પીડીયુ સિવિલ હોસ્પિટલનું જે છે જે CT સ્કેન છે આમાં જે 24x7 ચાલુ છે, 24 કલાક સાત અહીંયા મોકલવામાં આવશે અને જે દર્દી છે આનું તાત્કાલિક CT સ્કેન થઈ જવાથી આનું સારવાર નિદાનમાં બહુ ફાયદો થશે. એટલે અત્યારે દરરોજ જે છે 6 થી 7 ચાલુ છે અત્યારે CT સ્કેન અને મને લાગે છે કે અત્યાર સુધી મને 30થી વધારે CT સ્કેન થઈ ગયું છે, પણ ટૂંક સમયમાં આ વધશે અને મને લાગે છે 24x7 એવી રીતે પરિસ્થિતિ આવશે કે વધારેથી વધારે CT સ્કેન સિવિલ હોસ્પિટલમાં.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.